હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા પડી જાય તેવા ભજીયાની રેસીપી. આ ભજીયામાં આપણે ના ચણાનો લોટ, ના ચોખાનો લોટ, ના સૂજીનો ઉપયોગ કર્યા વગર જ ટેસ્ટી એવા ભજીયા બનાવીશું અને એ પણ સોડા કે લીંબુ વગર પોચા રૂ જેવા. તો ચલો મારી સાથે મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં રૂ જેવા પોચા ભજીયા બનાવવા માટે મેં 1 કપ મગની મોગર દાળ લીધી છે, સાથે 3 ચમચી જેટલી ચણાની દાળ લીધી છે. આ બંને દાળને સારી રીતના ધોઈ લઈએ. સારી રીતના ધોવાઈ જાય પછી તેને 7થી 8 કલાક માટે પલાળી દઈએ. 8 કલાક થઈ ગઈ છે. દાળને જોઈએ તો દાળ સારી રીતના પલળી ગઈ છે. જો તમારે આ ભજીયા સવારે બનાવવા હોય તો રાત્રે પલાળીને રાખી દેવાની. આ એક્સ્ટ્રા પાણી છે તેને નિતારીને તેને મિક્સર જારમાં લઈ લઈએ. પછી બિલકુલ પાણી ઉમેર્યા વગર પલ્સ મોડમાં વાટવાની છે. એકદમ ફાઇન નથી વાટવાની, થોડી અધકચરી રાખવાની છે. બસ આવી દરદરી વાટીને તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી આ દાળ ફૂલીને ડબલ થાય અને તેનો કલર લાઇટ થાય ત્યાં સુધી તેને આપણે હાથથી એક જ ડાયરેક્શનમાં ફેટવાની છીએ, એટલે તેમાં હવાના કણો ભરાશે અને આપણા ભજીયા સરસ રૂ જેવા પોચા થશે. દાળને ફેટતા 5 મિનિટ જેવું થયું છે, તો તમે જોઈ શકો છો દાળનું બેટર સરસ ફ્લફી થઈ ગયું છે.
હવે આમાં આપણે ઝીણા સમારેલા ધાણા ભાજી એડ કરીશું, થોડા ઝીણા સમારેલા લીલા મરચાં, સાથે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી મરી, અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. થોડી હિંગ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું ને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. આજે આમાં આપણે સોડા કે ઈનો કશું જ ઉમેરવાના નથી, ફક્ત આપણે ભજીયાનું ખીરું બનાવવામાં ધ્યાન રાખવાનું છે. તો દાળવડા કે ભજીયાને પણ ટક્કર મારે તેવા આ ભજીયા બનશે. બધું જ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો ભજીયાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ મીડિયમ ગરમ થાય એટલે બેટરને થોડું થોડું હાથમાં લઈને તેલમાં મૂકતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, એટલે અંદરથી પણ ભજીયા સારી રીતના તળાઈને કાચા ના રહે. જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો ઉપરથી તો ભજીયા ચડી જશે, પણ અંદરથી કાચા રહે છે. અને ભજીયા બનાવવામાં તમારે દાળને વાટવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારા બેટરની થિકનેસ બરાબર હશે અને બેટરને બરાબર ફેટશો તો તમારા ભજીયા પણ સરસ જ બનશે. તમે બેટરને તેલમાં મૂકશો એટલે તે ફૂલીને ડબલ થઈ જશે. આપણે જે માપ લીધું છે તેમાંથી 3 વ્યક્તિને થાય તેટલા ભજીયા તૈયાર થશે. ભજીયા થોડા તળાય એટલે તેને જારા વડે ફેરવીશું. ધીરે ધીરે ભજીયાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. ભજીયા સરસ તળાઈને બહારથી ક્રિસ્પી થઈ ગયા છે. ભજીયા અંદરથી કૂક થયા છે કે નહીં તેને ચેક કરવા ચપ્પાથી જોઈએ ને ચપ્પુ ક્લીન બહાર આવે એટલે સમજવું કે ભજીયા સરસ કૂક થઈ ગયા છે. તો તેને જારા વડે પ્લેટમાં લઈ લઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને, બાકી જોરદાર. હવે તેને ખજૂર આમલીની ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે ટેસ્ટી એવા ભજીયા. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.